મિત્રો, sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં કુલ ચારસો જેટલી વેકેન્સી ઉપર લોકલ બેંક ઓફિસરની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો આજના આપણે આ વિડીયોમાં લોકલ બેંક ઓફિસરની જે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેના વિશે તમામે તમામ માહિતી શોર્ટમાં આપણે ઝડપથી મેળવી લઈશું. તો આગળ વાત કરીએ તો કે ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં લોકલ બેંક ઓફિસરની કુલ ચારસો વેકેન્સી બહાર પાડવામાં આવેલી છે અને આની માટેના ઓનલાઈન ફોર્મ બાર પાંચ બે હજાર પચીસના રોજ શરૂ થઈ ગયેલા છે અને તેની છેલ્લી તારીખ મિત્રો એકત્રીસ પાંચ બે હજાર પચીસ છે. જે પણ મિત્રોએ પોતાની એપ્લિકેશન કરવી હોય અને આમાં બેંકમાં ફોર્મ ભરવું હોય તો તે તમામે તમામ કેન્ડિડેટે W W dot I O B dot ઇનની website ઉપર જઈને પોતાનું ફોર્મ ભરી શકે છે. આપણે ફટાફટ મિત્રો આગળ વાત કરીએ તો કે ઓનલાઈન એપ્લિકેશનની તો આપણને વાત કરી, બાર પાંચ પચીસથી એકત્રીસ પાંચ પચીસ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને એકત્રીસ પાંચ પચીસ સુધી લાસ્ટ ડેટ છે. જેમાંથી આપણને અલગ અલગ રાજ્યમાં, જેમાંથી ગુજરાતમાં કુલ ત્રીસ જેટલી વેકેન્સી, જે લોકલ બેંક ઓફિસર છે તેની ત્રીસ જેટલી વેકેન્સી છે. આગળ વાત કરીએ તો કે એનું એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એજ લિમિટ જોઈ લઈએ તો કે એની એજ લિમિટ ઓછામાં ઓછા વીસ અને મહત્તમ ત્રીસ વર્ષ. અને એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં વાત કરીએ તો ગ્રેજ્યુએશન ડિગ્રી, કોઈ પણ પ્રવાહમાં તેમને ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, અનુસ્નાતક થયેલા હોવા સ્નાતક થયેલા હોવા જરૂરી છે. કોઈ પણ યુનિવર્સિટીમાં, એટલે કે ગવર્મેન્ટ માન્ય યુનિવર્સિટીમાં તમે પોતાનું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. આગળ વાત કરીએ તો કે તેનું પગાર ધોરણ શું રહેશે અને તેની પરીક્ષા પદ્ધતિ શું રહેશે તે તમામ માહિતી તમને હું આપું. તો વાત કરી કે તેનો બેઝિક પે સ્કેલ અડતાલીસ હજાર ચારસો એંસી એનો બેઝિક પે સ્કેલ રહેશે, બરાબર? એટલે જે પણ મિત્રોને ફોર્મ ભરવું હોય તે ભરી શકે, કેમ કે આસિસ્ટન્ટ મેનેજરનો સ્કેલ કે અડતાલીસ હજાર ચારસો એંસી જેટલો રહેશે. આગળ વાત કરીએ તો કે તેની સિલેક્શન પ્રોસેસ કઈ રીતની છે, તો તેને સ્ટ્રક્ચર ઓફ ઓનલાઈન એક્ઝામિનેશન છે, જેમાં કુલ એકસો ને ચાલીસ પ્રશ્નોના બસો માર્કની એક્ઝામ આપવામાં આવશે અને તેનું મીડિયમ ઇંગ્લિશ અને હિન્દી રાખવામાં આવેલું છે અને ટોટલ ત્રણ કલાક જેટલો સમય તમને આપવામાં આવશે. તો મિત્રો, જે પણ મિત્રો ગ્રેજ્યુએશન છે, બેંકની જોબમાં રસ ધરાવે છે, તે તમામે તમામ માટે અત્યારે સુવર્ણ તક છે કે ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં લોકલ ઓફિસરની ભરતી આવેલી છે અને તેની છેલ્લી તારીખ એકત્રીસ પાંચ છે. તો ઝડપથી પોતાની એપ્લિકેશન કરવાની બાકી હોય તો એપ્લિકેશન કરી દી. જો મિત્રો આ વીડિયો ગમે તો તેને લાઇક કરજો, શેર કરજો અને સંજીવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.